જે કોઈ સ્ત્રીઓ દશેરાના દિવસે તુલસી પાસે દીવો પ્રગટાવે છે અને તુલસી પર જળ ચઢાવે છે, તેઓએ આ રહસ્યને કાન ખોલીને સાંભળી લેવું, નહીંતર ક્યાંક તમારી એક ભૂલ તમારા આખા પરિવારને બરબાદ ન કરી દે. નમસ્કાર ભક્તો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. જી હા પ્રિય ભક્તો, આજે આ ખાસ વિડીયોમાં અમે તમને એવા રહસ્ય વિશે જણાવવા જઈ રહ્યા છીએ જેના વિશે તમે આજ સુધી ક્યારેય નહીં સાંભળ્યું હોય, પણ તમે આ સત્યથી અજાણ હશો અને જ્યારે તમે આ સત્ય સાંભળશો તો તમારું મન ધ્રુજી ઉઠશે અને તમારી આંખો શ્રદ્ધાથી ઝૂકી જશે. હા પ્રિય મિત્રો, કારણ કે આ રહસ્ય જોડાયેલું છે એ પવિત્ર છોડ સાથે, જેને આપણા શાસ્ત્રોએ માતા તુલસીનું નામ આપ્યું છે. તુલસીનો છોડ દરેક ભારતીયની ઓળખ છે. જો કોઈ ભારતવાસીના ઘરમાં તુલસીનો છોડ ન હોય તો એને ન તો ભારતીય કહી શકાય કે ન તો સાચો સનાતની, કારણ કે માતા તુલસીને માતા લક્ષ્મીનું પ્રતીક કહેવામાં આવે છે અને તુલસીનો સંબંધ ધનદૌલત સાથે પણ જોડવામાં આવે છે. જે તુલસીને આપણે હંમેશાથી આટલું માનસન્માન આપતા આવ્યા છીએ, એ જ તુલસીનો છોડ દશેરાના દિવસે તમારા માટે ખૂબ જોખમી સાબિત થઈ શકે છે. વાતને ખૂબ ધ્યાનથી સાંભળજો, કારણ કે જે તુલસી પર તમે દશેરાના દિવસે જળ ચઢાવો છો એ કોઈ સામાન્ય ક્રિયા નથી. તેના સકારાત્મક અને નકારાત્મક બંને પરિણામ આવવાના છે. વળી આપણો રોજનો નિયમ હોય છે, સ્નાન કર્યા પછી આપણે ઘરના છોડમાં જળ ચઢાવીએ છીએ, ત્યારે તુલસીના છોડમાં પણ જળ ચઢાવી દઈએ છીએ. હવે ક્યારેક કેટલીક ખાસ તિથિઓ હોય છે, ખાસ દિવસ હોય છે. કેટલાક દિવસો તો ખૂબ શુભ હોય છે, પણ કેટલાક દિવસો ખૂબ નકારાત્મક હોય છે અને એ નકારાત્મક દિવસોમાંથી એક દિવસ છે દશેરાનો દિવસ, જે દિવસે ભગવાન શ્રી રામે રાવણનો વધ કર્યો હતો અને પુષ્પક વિમાનમાં બેસીને ફરી અયોધ્યા રવાના થયા હતા. એટલે આ દિવસે આપણે રાવણના પૂતળાનું દહન કરીએ છીએ. અને મિત્રો, દશેરાના દિવસે અનેક પ્રકારની નકારાત્મક શક્તિઓ વાતાવરણમાં જાગૃત થઈ જાય છે, કારણ કે રાવણ એક રાક્ષસ હતો. પણ સવાલ એ ઊભો થાય છે કે આપણે દશેરાના દિવસે તુલસીના છોડમાં જળ ચઢાવવું જોઈએ કે નહીં? શું દીવો પ્રગટાવવો જોઈએ કે નહીં? તેના શું સકારાત્મક અને શું નકારાત્મક પરિણામ આવી શકે છે? તો મિત્રો, આજનો વિડિયો છેલ્લે સુધી જોજો, તમને એક એક વાત સમજાઈ જશે. અને જો તમે પ્રભુ શ્રી રામના સાચા ભક્ત છો તો આ વિડિયોને લાઇક કરીને કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ જરૂર લખજો.
તો મિત્રો, આજે જે રહસ્ય અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ એ એટલું ગહન છે કે તેને સમજવા માટે તમારે વિડિયો ખૂબ ધ્યાનથી જોવો પડશે, નહીં તો તમે ઘણી વાતો ચૂકી જશો. હા મિત્રો, દશેરા એટલે વિજયાદશમી અને આ દિવસ સારાઈની બુરાઈ પર વિજયનું પ્રતીક છે. આ દિવસ બ્રહ્માંડીય ઉર્જાનો એ સંગમ છે જ્યારે આકાશી શક્તિઓ ખુલી જાય છે અને જે કોઈ સાધક કે સ્ત્રી આ દિવસે કોઈ છોડ કે દેવતા કે યંત્ર પર જળ ચઢાવે છે, તો તેના જીવનમાં સીધા અનેક પરિવર્તન શરૂ થઈ જાય છે. તેથી પહેલા સારી વાતોની વાત થશે, કારણ કે બધાને સારી વાતો સાંભળવી ગમે છે. દશેરાના દિવસે જો કોઈ સ્ત્રી તુલસીના છોડમાં જળ ચઢાવે છે, તો સૌથી પહેલા તેની સારી અસર તેના ઘર પરિવાર પર દેખાય છે, કારણ કે તુલસીમાં જળ ચઢાવવું એટલે ઘરના આંગણામાં શુદ્ધ વાતાવરણની સ્થાપના કરવી. અને મિત્રો, આ પ્રક્રિયાથી ઘરમાં હાજર નકારાત્મક ઉર્જા દૂર ભાગી જાય છે, ઘરમાં વારંવાર થતા ક્લેશ ઓછા થઈ જાય છે, બીમારીઓ ધીમે ધીમે નાબૂદ થવા લાગે છે અને ઘરના સભ્યોના જે પરસ્પર સંબંધો ઘણા વર્ષોથી ખરાબ હતા, તુલસીના છોડમાં જળ ચઢાવવાથી એ પણ સુધરી જાય છે. પણ ધ્યાન આપવાની વાત એટલી જ નથી. દશેરાના દિવસે તુલસીમાં જળ ચઢાવવું એ માત્ર એક ક્રિયા નથી, પણ એક વિધિ પણ છે, કારણ કે દશેરાનો દિવસ કોઈ સામાન્ય દિવસ નથી. આ દિવસે તુલસીમાં જળ ચઢાવતા પહેલા તમારે તમારું મન શુદ્ધ કરવું ખૂબ જરૂરી છે અને માતા તુલસી પાસે આશીર્વાદ માગવો પણ ખૂબ જરૂરી છે, કારણ કે જો વગર મનની શુદ્ધિ અને વગર શ્રદ્ધાએ તમે દશેરાના દિવસે તુલસી માતામાં જળ ચઢાવશો, તો તેની ભયંકર નકારાત્મક અસર દેખાઈ શકે છે. નકારાત્મક અસર આ રીતે પ્રગટ થાય છે કે જે ઘરમાં તુલસીજીને સાચા ભાવથી જળ ચઢાવવામાં નથી આવ્યું, તે ઘરમાં ઉલટું વધુ ક્લેશ વધવા લાગે છે. પરિવારના સભ્યો વચ્ચે અંધશ્રદ્ધા ફેલાવા લાગે છે. ક્યારેક તો ઘરની સ્ત્રીઓને અનિચ્છનીય મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે, જેનાથી અચાનક સ્વાસ્થ્ય બગડી જાય છે, તો ક્યાંક સંબંધોમાં તિરાડ આવી જાય છે અને પૈસાની તંગી અચાનક પરેશાન કરવા લાગે છે, તેમજ માથે ભયંકર દેવું થઈ જાય છે. કારણ કે શાસ્ત્રોમાં સ્પષ્ટ રીતે કહેવાયું છે કે તુલસી માતા તપસ્વીની અને અત્યંત પવિત્ર દેવી સ્વરૂપ છે. તેઓ તેમના ભક્તોને વૈભવ, સુખ અને શાંતિ પ્રદાન કરે છે. પણ જો તેમની સાથે ચેડહાડ કરવામાં આવે, બિના પૂજા, બિના નિયમે જો તેમાં જળ ચઢાવવામાં આવે, ખાસ કરીને દશેરાના દિવસે, તો એ સ્ત્રીને કે એ વ્યક્તિને કડક શિક્ષા પણ મળી શકે છે.
હવે તમારા મનમાં એક જ વિચાર આવતો હશે, આખરે આ રહસ્યમાં એવું શું ખાસ છે જેણે દશેરાના દિવસે તુલસીમાં જળ ચઢાવવાની પરંપરાને આટલી ખાસ બનાવી દીધી છે? કારણ કે તેની પાછળ ગ્રહો અને નક્ષત્રોની ચાલનો ખૂબ મોટો હાથ છે. દશેરાના દિવસે સૂર્ય અને શનિની વિશેષ સ્થિતિ બને છે. આ એ જ સમય છે જ્યારે ઘરમાં નકારાત્મક શક્તિઓનો પ્રભાવ ખૂબ વધે છે. જી હા મિત્રો, આ વાતને ખૂબ ધ્યાનથી સાંભળજો. જે કોઈ સ્ત્રી દશેરાના દિવસે તુલસીમાં જળ ચઢાવે છે, તે પોતાના પરિવારની ચારે બાજુ એક રક્ષણાત્મક કવચ બનાવી લે છે. એવું કવચ જે એ ઘર પરિવારને દરેક પ્રકારના ખરાબ સંકટથી બચાવે છે અને આ કવચ તેના પતિની લાંબી આયુ, બાળકોના સારા સ્વાસ્થ્ય અને ઘરના સુખ સૌભાગ્યનું રક્ષક બની જાય છે. જી હા મિત્રો, ઘણીવાર એવું જોવાયું છે કે જે સ્ત્રીઓ દશેરાના દિવસે તુલસી પર જળ ચઢાવે છે, તેઓ હંમેશા ભયંકર દુર્ઘટનાથી બચી જાય છે. પણ આપણે શું ભૂલ કરી દઈએ છીએ જેના કારણે દશેરાના દિવસે તુલસી પર જળ ચઢાવવું આપણા માટે ઘણી મુશ્કેલીઓ લઈ આવે છે? કારણ કે ઘણીવાર એવું બને છે કે ઘણા લોકોના ઘરમાં રોજબરોજ મુશ્કેલીઓ રહે છે. કોઈ તેમના ઘરે પૈસા માગવા આવે છે કે તેમના પતિ કે પત્નીનું ક્યાંક બીજે ચક્કર ચાલે છે. ક્યારેક એવું પણ જોવાયું છે કે ઘણી સ્ત્રીઓ સવારે ખૂબ મોડા ઉઠે છે, ખૂબ મોડા સ્નાન કરે છે અને એટલે જ બિના શ્રદ્ધાએ, બિના યોગ્ય વિધિએ, ફક્ત દેખાડા માટે, ઔપચારિકતા નિભાવવા માટે જ્યારે કોઈ સ્ત્રી દશેરાના દિવસે તુલસી પર જળ ચઢાવે છે, તો એવા ઘરોમાં બીજા જ દિવસથી ભારે સંકટ આવવાનું શરૂ થઈ જાય છે. અચાનક સંતાન બીમાર પડી જાય છે, પતિને વેપારમાં નુકસાન થઈ જાય છે, દેવું થઈ જાય છે, માણસ સંભાળી ન શકે. આમાંથી આપણને શું શીખવા મળે છે? આમાંથી આપણને એ ખબર પડે છે કે તુલસી માતા ફક્ત ભક્તિ ત્યારે જ સ્વીકારે છે જ્યારે એ ભક્તિમાં દેખાડો કે અહંકાર ન હોય. અને એટલે જ કહેવાય છે કે દશેરાના દિવસે તુલસીમાં જળ ચઢાવવું તમારા માટે વરદાન પણ બની શકે છે અને જો તમે કોઈ ભૂલ કરી દો તો શાપ પણ બની શકે છે. હા પ્રિય ભક્તો, એ બધું તમારા ભાવ પર નિર્ભર કરે છે અને ચઢાવનારના ભાવો પર બધું નક્કી થાય છે. તેથી મિત્રો, હવે આપણે દશેરા અને તુલસી માતાના મહત્વને ખૂબ ધ્યાનથી સમજીશું. મિત્રો, દશેરાનો દિવસ એ શક્તિઓનો સંગમ છે. આ દિવસે ઘરની સ્ત્રીઓ જો જળ ચઢાવવાની સાથે તુલસીની નીચે દીવો પ્રગટાવે અને મનમાં સંકલ્પ કરે કે મારા પરિવારનું રક્ષણ થાય, મારા ઘરમાં ક્યારે અંધકાર ન આવે, તો એમના ઘર માટે સ્વર્ગમાંથી સીધો વરદાન બોલાવી લેવાય છે. એવા પરિવારોમાં અચાનક ખુશખબરની વર્ષા થવા લાગે છે.
સંતાન પ્રગતિના માર્ગે આગળ વધવા લાગે છે. સ્ત્રીઓનું જીવન ચમત્કારથી ભરાઈ જાય છે. પણ જો એ જ દીવો બિના શુદ્ધ ઘીએ પ્રગટાવવામાં આવે, ઘણા ઘરો એવા હોય છે જે ખૂબ કંજૂસી દેખાડે છે. ઘી તો તેમના ઘરમાં ભરપૂર હોય છે, પણ તેમ છતાં પૂજા પાઠમાં ખોટા ઘીનો ઉપયોગ કરે છે કે માની લો બિના કોઈ સંકલ્પે દીવો પ્રગટાવે તો એ દીવાનો ધુમાડો અને તેનું તેજ એની ઘર પર ઉલટી અસર કરે છે, તેમજ એ પરિવારને વધુ દુઃખ દર્દ ઘેરી લે છે. એટલે તમે તુલસી માતાની નીચે દીવો પ્રગટાવો એ ખૂબ સારી વાત છે, પણ તે સમયે પણ ભાવ ખૂબ મહત્વ રાખે છે. જી હા, તે સમયે પણ તમારી ક્રિયા ખૂબ મહત્વ રાખે છે મિત્રો. એટલે યાદ રાખજો કે દશેરાના દિવસે તુલસીમાં જળ ચઢાવવું એ એક ગુપ્ત સાધના છે અને આપણે એને કોઈને જણાવવું નથી. આ સાધના આપણે જાતે ચૂપચાપ કરવાની છે અને આ સાધના ત્યારે જ પૂર્ણ થશે જ્યારે પૂરા વિશ્વાસ, પૂરી ભક્તિ અને યોગ્ય વિધિથી એ કરવામાં આવે, નહીં તો એની ઉલટી અસર પણ દેખાઈ શકે છે. કોઈ વ્યક્તિ વિચારી પણ ન શકે કે તેણે જાતે જ પોતાના ઘર પર સંકટ બોલાવી લીધું અને એવી પરિસ્થિતિ બની શકે છે. એટલે ઇતિહાસ અને પુરાણોમાં ઘણા ઉદાહરણો આપવામાં આવ્યા છે જ્યાં તુલસી પૂજાએ કોઈ સ્ત્રીને રાણી બનાવી દીધી અને તેના પતિને મહાન યોદ્ધા બનાવી દીધો, તેના પરિવારને ધનધાન્યથી સમૃદ્ધ કરી દીધો. એ જ રીતે એવા પણ પ્રસંગો છે જ્યાં તુલસીનું અપમાન કરવાથી આખો વંશ નાશ પામ્યું. એટલે કે તુલસીનો છોડ દશેરાના દિવસે આપણી કિસ્મત બદલી શકે છે, પણ જો આપણે બેદરકારી દેખાડી કે પછી કેટલીક ભૂલો કરી તો એ જ તુલસીનો છોડ આપણા માટે શાપ પણ બની શકે છે. તેમજ જો તમે વિચારતા હોવ કે દશેરાના દિવસે હું તો તુલસીના છોડમાં જળ જ નહીં ચઢાવું, જો મારાથી કોઈ ભૂલ થઈ જાય, તો એટલું ધ્યાન રાખજો કે મનુષ્ય ઈચ્છે તો ભૂલોને રોકી શકે છે. વળી મનુષ્ય ભૂલોનો પૂતળો છે, પણ બધું તેના હાથમાં છે, તે કંઈ પણ કરી શકે છે. એટલે તમે એ વાતનું ધ્યાન રાખજો કે જ્યારે દશેરાના દિવસે તુલસીમાં જળ ચઢાવો, તમારા ભાવ સકારાત્મક હોવા જોઈએ. તમે શુદ્ધ વસ્ત્રો પહેરો અને જ્યારે તમે તુલસી માતાને જળ ચઢાવો તો મનમાં હંમેશા શાંતિ હોવી જોઈએ, મનમાં સુકૂન હોવું જોઈએ કે હું આ સાચા દિલથી કરું છું. ઘણા લોકો જ્યારે તુલસીમાં જળ ચઢાવે છે તો તેમના મનમાં રાતની વાતો ચાલતી હોય છે, પડોશીની વાતો ચાલતી હોય છે, કોઈ સ્વજને ગાડી ખરીદી હોય તો બસ તેની જ ઈર્ષા કરતા રહે છે. આ જ ઈર્ષામાં, આ જ બદલાની ભાવનામાં, આ જ નારાજગીમાં જ્યારે તે તુલસીના છોડ પર જળ ચઢાવે છે અને દીવો પ્રગટાવે છે, તો તેના વધુ ભયંકર નકારાત્મક પરિણામો આવવા લાગે છે. તેથી જ્યારે પણ તમે જળ ચઢાવો તો સાચા મનથી ચઢાવો અને પ્રાર્થના કરો કે હે માતા, મારા ઘરમાં હંમેશા શાંતિ અને સમૃદ્ધિ રહે. સાથે જ જો શક્ય હોય તો રામ નામનું સ્મરણ પણ કરો, કારણ કે દશેરાના દિવસે તુલસી અને ભગવાન રામની કૃપા તમને એકસાથે મળશે અને આનાથી મોટું આશ્ચર્ય તમારા માટે શું હોઈ શકે? સાથે જ દશેરાના દિવસે તુલસી માતાના છોડમાં જળ ચઢાવવું તમારા ગ્રહોને પણ સુધારનારું સાબિત થઈ શકે છે, કારણ કે દશેરાનો દિવસ રાવણને સમર્પિત છે. આ દિવસે સારાઈએ બુરાઈ પર વિજય મેળવ્યો હતો અને રાવણનો અંત થયો હતો, જેનાથી આખા સંસારમાં ફરી એકવાર સારો સમય આવ્યો હતો. એટલે જ મિત્રો, આપણે આ દશેરાના દિવસે આપણા અંદરના રાવણને નાબૂદ કરવાનો છે. અને આ દુનિયામાં તમે ઘણા લોકો જોયા હશે જે બિનજરૂરી બોલતા રહે છે કે આ બધું મેં કર્યું છે, આ બધું મારી મહેનતનું પરિણામ છે. તો આ જે હું હું થાય છે એ અહંકાર છે. આ અહંકારને દૂર કરવો ખૂબ જરૂરી છે, નહીં તો આપણે આપણા અંદરના રાવણને બહાર નહીં કાઢી શકીએ. તેથી ગુરુજી તમને કહેવા માગે છે કે તમારા ઘરમાં જેટલી પણ સ્ત્રીઓ છે, જો તેમનામાં દેખાડો કરવાની આદત હોય તો આ દેખાડો તેમને ખૂબ ભારે પડી શકે છે, કારણ કે ક્યારેક આપણે તુલસીના છોડમાં જળ ચઢાવીએ છીએ, પણ ફક્ત એટલા માટે કે આપણે દેખાડો કરી શકીએ કે આપણે કેટલા ધાર્મિક છીએ. એક દિવસ જળ ચઢાવીએ, બીજા દિવસે ભૂલી જઈએ, તો આ દેખાડો એટલે સ્વાર્થ, અને આ સ્વાર્થ કોઈ કામનો નથી. સાથે જ તમે એક વાતનું ખાસ ધ્યાન રાખજો, જો કોઈ સ્ત્રી દશેરાના દિવસે તુલસીમાં જળ ચઢાવે તો તેને મનમાં ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કે પછી ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનો જાપ જરૂર કરવો, કેમ કે આ મંત્રોની શક્તિ ખૂબ છે. ક્યારેક એવું બને છે કે જ્યારે આપણે જળ ચઢાવીએ તો આપણા દુશ્મનો ગાંડા થઈ જાય છે. તેમનું એવું માનવું હોય છે કે આ યાય આપણાથી આગળ ન નીકળી જાય, તો આજ દશેરાના દિવસે તેઓ તમારા પર તંત્ર મંત્ર પણ કરાવી દે છે, જાદુટોણા પણ કરાવી દે છે. તેની અસર પણ જુદી જુદી રીતે દેખાવા લાગે છે. ક્યારેક કોઈના વેપારની પ્રગતિ અટકી જાય છે, કોઈની નોકરી જતી રહે છે, કોઈના ઘરમાં ક્લેશ થવા લાગે છે. તો તમારા ઘરની જે સ્ત્રી હોય છે તે જ્યારે સાચા મનથી દશેરાના દિવસે તુલસીના છોડમાં જળ ચઢાવે છે તો તે તમારા ઘરની ચારે બાજુ એવું રક્ષણાત્મક કવચ બનાવી દે છે, જેનાથી તમારા ઘરમાં કોઈ નકારાત્મક શક્તિ નથી આવી શકતી. જેમ આપણે તમને કહ્યું હતું, દશેરાના દિવસે રાવણનું પૂતળું દહન કરવામાં આવે છે, એટલે નકારાત્મક શક્તિઓનો નાશ કરવામાં આવે છે. તો મિત્રો, એક વાત તો નક્કી છે કે વાતાવરણમાં પહેલેથી જ ઘણી નકારાત્મક શક્તિઓ હોય છે અને તે તમારા ઘરમાં ઘૂસવાનો પ્રયાસ કરે છે. પણ જો તમારા ઘરની સ્ત્રી સારી છે, સાચી ભગવાનને માનનારી છે, રોજ તુલસીમાં જળ ચઢાવનારી છે, તો તે તમને બચાવી લેશે. તમારા ઘરની આસપાસ તે રક્ષણનું ઘેરાવ બનાવી દેશે. પણ એ જ સ્ત્રી જો ખોટી હોય, બિના સ્નાને જળ ચઢાવે, કોઈનું બુરું વિચારીને જળ ચઢાવે, દેખાડા માટે જળ ચઢાવે, ઘમંડમાં જળ ચઢાવે, ઔપચારિકતા નિભાવવા જળ ચઢાવે, તો પછી પરિણામ એટલા સારા નથી હોતા. તમે જે ઈચ્છો છો એ નથી થતું, તમારા જીવનમાં મુશ્કેલીઓ આવે છે અને તમારા ઘરની આ સ્ત્રીના કારણે તમારા જીવનમાં મુશ્કેલીઓ વધી જાય છે. તો જો તમે સાચા સનાતની છો, તો તમારા દરેક કર્મને શ્રેષ્ઠ વિચારો સાથે કરો, તમારા દરેક કર્મને શ્રેષ્ઠ ભાવનાઓ સાથે કરો, કારણ કે ભગવાન 56 ભોગના ભૂખ્યા નથી, ભગવાન ભાવનાઓના ભૂખ્યા છે. અને દરેકને પોતાના જીવનમાં પૈસાની જરૂર હોય છે. પૈસા વિના દરેકનું ઘર સંસાર અધૂરું છે અને પૈસા તમને ત્યારે જ મળશે જ્યારે તમે માતા તુલસીની દિલથી સેવા કરશો, કારણ કે માતા તુલસીમાં પણ માતા લક્ષ્મીનો જ વાસ છે. એટલે દરેક ઘરમાં તુલસીનો છોડ હોય છે, કારણ કે એવું માનવામાં આવે છે કે જે સાચા મનથી તુલસીના છોડની સેવા કરે છે, દીવો પ્રગટાવે છે, તેના ઘરમાં સાંજે માતા લક્ષ્મી આવે છે. અને માતા લક્ષ્મીના પગલાં એકવાર આગળ વધી જાય તો એ મનુષ્ય પાછું વળીને નથી જોતો. પૈસા જ પૈસા તેની પાસે હોય છે અને તેના જીવનની દરેક ક્ષણ શાનદાર બની જાય છે. પણ એ જ સ્ત્રી જો ખોટા ખોટા કર્મ કરે, ઉધડુધડની બુરાઈ કરે, નાની મોટી વાતો કરે અને પોતાના પતિને ત્રાસ આપે, પોતાના ઘરવાળાઓને ત્રાસ આપે, તો સમય સાથે તેના નકારાત્મક પરિણામો આખા ઘર પરિવારને ભોગવવા પડે છે. તેથી મિત્રો, તમે રોજનો નિયમ બનાવી લો કે આપણે તો તુલસીના છોડમાં જળ ચઢાવવું છે, પણ ભાવ સારા રાખવાના છે. જો ભાવ ખરાબ થયા તો આજ નહીં તો કાલ, કાલ નહીં તો પરમ દિવસે તેનો દંડ તમને જરૂર મળશે અને પછી તમે એને સહન નહીં કરી શકો.
તો મિત્રો, જો આજનો આ વિડિયો તમને પણ ગમ્યો હોય અને કેટલીક વાતો સારી લાગી હોય તો વિડિયોને એક લાઇક, શેર કરવાનું બિલકુલ ન ભૂલશો. સાથે જ અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકોન પ્રેસ કરી દેજો, જેથી તમને હંમેશા આવા વિડિયો સમયસર મળતા રહે. અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી અને જય માતા તુલસી જરૂર લખજો. મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આપ સૌનો વિડીયોને અંત સુધી જોવા બદલ ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય માતા લક્ષ્મી.